નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો સૌથી પહેલાં લાલ ડુંગળીમાં વાત કરીએ તો જોઈ શકો છો જે જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. હાલ ડુંગળીની આવક થઈ રહી છે, જોઈ શકો છો વકલ ઉતરી રહ્યા છે. આવક મિત્રો રાબેતા મુજબ જ છે લાલ ડુંગળીમાં. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો સફેદ ડુંગળીમાં ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે. જોઈ શકો છો લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીમાં આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. સફેદ ડુંગળીની આવક બહુ સારી થાય છે લાલ ડુંગળી કરતાં વધારે. અને લાલ ડુંગળીની હરાજી મિત્રો જો અહીંયા જૂના વેબ્રિજ ગ્રાઉન્ડના કાંટા પાસેથી લેવામાં આવશે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવું બજાર રહેલું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
236, 236, 31, 36, 236, 236, 236, 256, 41, 56, 256, 256, 256 મારી આમ.
256,
200 ને 201, 201, 6, 11, 221, 226, 31,
256, 256 ભાવ થયો છે. સુપર બેળી પતિ છે 256, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 256 જોઈ શકો છો.
લઈ લો ભાઈ.
236, 236 ભાવ થયો છે. પીળી પત્તી છે 236, આ સરસ ક્વોલિટી.
હું તો ઈ જ કહું.
ઓનલી 81 ગુલટી છે મિત્રો, જોઈ શકો છો. પેલો વકલ ઓનલી 81માં ગયો, ગુલટી છે.
હાલો હાલો.
એ કોણ છે દલાલ?
10 કૃપા કર ભાઈ.
કેટલા હે? 61, 71, 73, 81, 181, 91, 96, 196, 196માં
ચાલે વિશાલ માલ તો જો. મામા લેવું હે? ઓલો ભાઈ જો એને લેવી નથી પણ વિડીયામાં એટલે
અરે કોઈ એકો એમ.
196, 196 ભાવ જો છે, જોઈ શકો છો. 196 પીળી પત્તી છે, 196, 196.
સફરજન.
71, 81,
આ વિશાલ આમાં
81માં કરો, પીળી કરો, પીળી. 31,
ઓનલી 81 મિત્રો, જો ગુલટી છે ઓનલી 81.
36, 36, 41, 41, હાલો 41, 46, 46, 46. તારા તો ઉભો રહ્યો તો 51 ભરો. 46 રૂપિયામાં લગે વિજય ગાંધી.
146, 146 ભાવ છે, પીળી પત્તી છે, જોઈ શકો છો. મીડિયમ સાઇઝમાં છે 146. ઓનલી 71. જો મિત્રો ગુલટીના 71 81 જોવા મળી રહ્યા છે.
86, 86, 91, 91, 91. ગણપતિ અમરેલી હાલ કાલે
ઓનલી 91, ઓનલી 91, ઓનલી 91 ભાવ છે. તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી.
250 વાળા ઉતારજો, 200 1.